રહ્યા છે.
અરે હું વજરાતા પુકાર કરી રહ્યો છું. ઈ રે પોકલ્યો પોકલ્યો ને વીરને મારા, અને નહીં નહીં રે કોઈ નોંધારા. એ પડાણાનો પડાણાનો પંચલો કાપી, અરે મારતે મારતે ઘોડે વીર વાછરો આવે.
ખમા બાપ વછરાજને ઘણી ખમા, ઘણી ખમા. ખમૈયા કરો બાપ વછરાજ, ખમૈયા કરો.
ઈ વીસ વીસ ધડકવાને વાય
અરે મોટા ભાઈ, મને કોઈ પોકાર કરી રહ્યું એવું લાગે છે, તે માટે મને ડેલીએ જવાની રજા આપો મોટા ભાઈ.
રહે નહીં.
ભલે ભાઈ.
વીસ રે વીસ વીસ ધડકવાને વાય રહે નહીં, રહે નહીં તારા રાજમાં. એ સોલંકી સોલંકી સુખદાય. અરે વેલો વેલો આવ વીર વાછરા.
અરે મોટા ભાઈ, તમે ડેલીએ જોઈ આવો, મને કોઈ પોકાર કરી રહ્યું એવું લાગે છે મોટા ભાઈ, મને ડેલીએ જવા દ્યો.
અરે ભાઈ, હું હમણાં જોઈને આવું. અરે કવિરાજ, તમે અહીંથી જતા રહ્યો.
અરે મહારાજ, હું વછરાજને બોલાવવા આવ્યો છું, કારણ કે શીતલા સુમરાવે મારું ગૌધન વારી લીધું છે.
અરે વછરાજ તો નહીં આવે, પણ તમે કહેતા હોય તો હું તમારી સાથે આવું.
અરે ના ના, મને વછરાજે વચન આપ્યું હતું કે ગાય બેન દીકરીઓની રક્ષા હું કરીશ, એટલે મારે વછરાજને જ ભેગો લઈ જવો છે.
અરે વછરાજ તો નહીં આવે, એના હાથે મીંડોળ બાંધ્યો છે.
જોજો જોજો બાપ વછરાજ, તેથી ત્યાં જ મને વચન આપ્યું હતું કે અરે કવિરાજ, કે જાઓ તમે, કે ગાય બેન દીકરીઓની રક્ષણ હું કરીશ. અને આજથી
અરે ભૂલી નથી ગયો કૈલાસ.
ખમા ખમા બાપ વછરાજને ઘણી ખમા.
ભાઈ, મને ડેલીએ જોવા જવા દ્યો, મને કોઈ પોકાર કરી રહ્યું એવું લાગે છે.
ભલે ભાઈ, જઈ આવો.
અરે ચારણ, અત્યારે પોકાર કરવાનું કારણ?
અરે બાપ વછરાજ, સિંધના સુમરાવે મારા ગૌધણ વારી લીધું છે, તેની વારે તમારે આવવાનું છે.
અરે ચારણ, તમે થોડી વાર અહીંયા ઊભા રહ્યો, હું હમણાં જ મારા પિતાશ્રીની રજા લઈને આવું છું.
ભલે.
અરે પિતાશ્રી, સિંહના સુમરા આપણું ધણ વારી ગયા છે, તે માટે મારે ગાયોની વારે જવું જોઈએ, તે માટે મને જવાની રજા આપો પિતાશ્રી.
અરે બેટા વછરાજ, જાઓ તો મારી કોઈ ના નથી, જાઓ તો આ ફેરા પૂરા કરીને પછી જાઓ.
નહીં નહીં, મેં પણ તમને કીધું હતું ને પિતાશ્રી કે મેં કોઈ લગ્ન કરવા અવતાર ધારણ નથી કર્યો, ગાય બેન દીકરી ગરીબની રક્ષા કરવા અવતાર ધારણ કર્યો છે.
અરે ભાઈ, તો ખુશીથી જાઓ, પાછા જલ્દી આવજો.
ભલે પિતાશ્રી. અરે ચારણ, ચાલો.
ચાલ.
અરે અબ્દુલ ખા,
બોલો રસુલ ખાન.
ગાયોનું ધન વારવા વછરાજ જરૂર આવશે, તો આપણે એનો મારનો બદલો ચુકાવવો છે.
જરૂર આવશે. હા.
તો ચાલો આપણે અહીંયા રહ્યો. અરે અબ્દુલ ખા,
બોલો રસુલ ખાન.
આમથી ધૂળ ઉડતી આવે છે, તો વછરાજ આવતો જણાય છે.
હા.
અરે ચારણ, આ સામે રહ્યું એ જ આપણું ધણ છે ને?
હા.
આ વછરાજ, આ સામે રહ્યું ઈ જ આપણું ધન છે.
તમે ધણ વાળી ગયો, સિંહના સુમરાને તો આજ હું જોઈ લઉં છું.
ભલે.
અરે વછરાજ,
અરે સુમરા, તને એમ હતું ને કે આજ વસરાજના લગ્ન છે તો તે માટે નહીં આવે. સુરવીરનો બચો છું વછરાજ, તને ખબર નથી સુમરા?
અરે વછરાજ, તારા હાથમાં મીંડોળ બાંધ્યો છે એટલે જ કહું છું તો કે તું અહીંથી સાયલો જા, નકર મારી તલવાર ને તારું મસ્તક જુદા થઈ જશે.
અરે થઈ ગયા લડવા માટે હોશિયાર,
તો હોશિયાર થઈ જા.
થઈ ગયા હોશિયાર.
અરે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. અરે વછરાજ, તારા જેવો તો મારા પગમાં કસરાઈ જાય છે.
તલવાર મારી ચકચકે, તલવાર મારી ચકચકે, રુધિર તારું ચાખવા તારા જેવા ભાઈલા તો મારા પગમાં કસરાઈ જાય છે.
અરે બક બક કરીમાં બાયલા ભાગીને ક્યાં જાય છે? તારા જેવા તો મારા કાંડામાં કસરાઈ જાય.
થઈ ગયા લડવા માટે હોશિયાર, થઈ ગયા તૈયાર.
તો થઈ જા તૈયાર.
લાવડા ઘડીક ઘડીક વાર.
અરે સિંહના સુમરા, આ તને મારતો નથી, કારણ કારણ કે મારા હાથે મીંડો બાંધ્યો છે ને એટલા માટે તમને બેને મારતો નથી. પણ તમારી દાઢી હું જ ખેંચી લઉં છું. જ્યારે જ્યારે તમે અરીસામાં જોશો ને ત્યારે ત્યારે તમને વસરાજની યાદ આવશે. હવે ચાલો, આપણું ધણ બરોબર વારી લીધું ને?
હા હા વછરાજ,
હા તો ચાલો ચાલો.
હા. હે.